નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગુજરાતમાં હથિયાર લાયસન્સનો ધૂમ વેપલો, મંત્રીપુત્ર, રાજકારણી, કલાકારોને લીધે બોગસ હથિયારોની તપાસ ખોરંભે. ગુજરાતમાં હથિયાર લાયસન્સનો ધૂમ વેપલો, મંત્રીપુત્ર, રાજકારણી, કલાકારોને લીધે બોગસ હથિયારોની તપાસ ખોરંભે. ગુજરાતમાં નાગાલેન્ડ, મણિપુરથી બોગસ હથિયાર લાયસન્સ મેળવવાનો વેપલો ધમધમી રહ્યો છે. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે વનમંત્રી મુકેશ પટેલના પુત્ર વિશાલ પટેલે પણ બોગસ હથિયાર લાયસન્સ મેળવ્યું છે. મંત્રીના પુત્ર ઉપરાંત ડાયરાના કલાકારો, બિલ્ડરો, વેપારી, બિલ્ડરો ઉપરાંત ઉચ્ચ પોલીસ અધિકારીઓના સંતાનોએ પણ બોગસ હથિયાર લાયસન્સ મેળવ્યા છે, જેના કારણે આખી પોલીસ તપાસ ખોરંભે ચડી છે. હવે સવાલ એ ઉઠ્યો છે કે નાગાલેન્ડ, મણિપુરથી બોગસ હથિયાર લાયસન્સ મેળવનારા મોટા ગજાના લોકોને નહીં પકડવાનું કોનું રાજકીય દબાણ છે? નાગાલેન્ડ, મણિપુરમાં ખોટા દસ્તાવેજોના આધારે બોગસ હથિયાર લાયસન્સ મેળવવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. પોલીસે અત્યાર સુધી ચાલીસ લોકોની ધરપકડ કરી વધુ કાર્યવાહી કરી છે. જોકે વનમંત્રી મુકેશ પટેલના પુત્ર વિશાલ પટેલે પણ બોગસ હથિયાર લાયસન્સ મેળવ્યું છે તેવું પોલીસ તપાસમાં ખુલ્યું છે. મંત્રીના પુત્રએ ઓલપાડ પોલીસ સ્ટેશનને બદલે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં કેમ વેરિફિકેશન કરાવ્યું? આ ઉપરાંત જહાંગીરપુરા પોલીસ સ્ટેશનને નાગાલેન્ડથી અહેવાલ મંગાવ્યો કે કેમ? સુરતમાં રહેતા મણિપુત્રએ નાગાલેન્ડના રહીશ હોવાનો ઉલ્લેખ કરીને શું ખોટું સોગંદનામું કર્યું છે? શું આ બધા સવાલ ઉઠ્યા છે. મંત્રીના પુત્રને બચાવવા ભાજપે જ આખોય ખેલ કર્યો છે, ત્યારે એવી માંગ કરાઈ છે કે જો મંત્રી પુત્ર વિશાલ પટેલના કોલ ડિટેલ અને ભાડા કરારની તપાસ કરવામાં આવે તો હજુ ઘણા ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે. બોગસ હથિયાર લાયસન્સ મેળવવાની આખી મોડસ ઓપરેન્ડીનો ખુલાસો થયો છે, ત્યારે હજુ મોટા ગજાના અડસઠ લોકોની ધરપકડ કરવામાં આવી હતી, જેના પગલે પોલીસની કામગીરી પણ શંકાના ઘેરામાં આવી.